તો અગ્નિકાંડમાં હાઇકોર્ટની સુનાવણી બાદ વકીલની આ પ્રતિક્રિયા આવો સાંભળીએ.
સુનાવણી બાદ કે જે આ ફાયરની પીઆઈએલ ઘણા વર્ષોથી ચાલુ છે, બે હજાર વીસથી ચાલુ છે, તેમાં વખતો વખત ઘણા બધા ઓર્ડર્સ કરવામાં આવ્યા છે, પરંતુ એ ઓર્ડર્સનું પ્રોપર કમ્પ્લાયન્સ ન થવાના કારણે મ્યુનિસિપલ કમિશનરોએ અને એમની પોતાની જવાબદારી પ્રોપર ન બજાવવાના કારણે એમના એ એમની પોતાની જે કાર્યક્ષમતાના ઉણપના હિસાબે આવી આ ગોઝારી ઘટના બની છે. તો તેઓને જવાબ તલબ કરવામાં આવ્યો છે. ત્રણ જૂન સુધીની અંદર તેઓએ દરેક મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે ગુજરાતની અંદર છે, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓએ પ્રોપર એફિડેવિટની અંદર પોતાનો પક્ષ રજૂ કરવાનો છે અને આગામી સુનાવણી આ વિષયમાં છ તારીખે રાખવામાં આવેલ છે.
ખાસ બેદરકારીની જ્યાં સુધી વાત હોય, રાજ્ય સરકારના જવાબ પર કોર્ટે કીધું હતું જે ચોવીસ મોત છે તેને લઈને પણ સ્ટેટ અને સ્ટેટ મશીનરીને લઈને સવાલ કર્યા હતા. શું મુદ્દો હતો એ?
સ્ટેટ ને સ્ટેટ મશીનરીને જ્યારે કહેવામાં આવ્યું કે તમારી જો બેદરકારી, તમે પ્રોપર સમય સમય પર આનું જો કમ્પ્લાયન્સ થાય છે કે નહીં, ફાયર સેફ્ટીના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઉપયોગમાં લેવાય છે, દરેક એના જે પણ નિયમો છે એ પ્રોપર મનાય પળાય છે કે નહીં, એ જો ધ્યાન રાખવામાં આવ્યું હોત તો આવી ઘટના ન બનત. અને પરંતુ સરકાર તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે એસઆઈટીને કહી દેવામાં આવ્યું છે અને એક રિપોર્ટ એમણે પ્રિલિમિનરી રિપોર્ટ બોતેર કલાકની અંદર રજૂ કરવાનો છે અને ડિટેલ રિપોર્ટ એસઆઈટીએ દસ દિવસની અંદર સરકારને રજૂ કરવાનો છે. તે વાત પણ તેઓએ કોર્ટ સમક્ષ કરી અને કોર્ટે તેનું ધ્યાન દોર્યું છે.
સસ્પેન્શનની જ્યાં સુધી વાત છે, સસ્પેન્શન ઉપર કોર્ટનું શું માનવું છે? એક મોકો આપવાની વાત કરી છે.
જ્યારે એવું રજૂઆત કરવામાં આવી કે મ્યુનિસિપલ કમિશનર્સની આ બેદરકારી કહેવાય, તેઓએ પ્રોપર તેમનું કામ જે યોગ્ય રીતે કરવું જોઈએ તે ન કર્યું તે અને તેમણે ધ્યાન ન આપ્યું, જેના કારણે આવી ઘટના બની, તો તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. પરંતુ કોર્ટે એવું કીધું કે જો હાલને હાલ આવા કોઈ ઇશ્યુઝ પર આવીશું, આ બધા કેપ ઓપન રાખ્યા છે, આ કન્ટેમ્પ પણ થાય એવી પણ પરિસ્થિતિ છે, પણ તેનું પણ ઇશ્યુ છે એ આ જ પિટિશનની અંદર બાકી રાખવામાં આવ્યો છે કે પછીના કોઈ સ્ટેજ ઉપર એના વિશે ચર્ચા કરીશું અને જો સસ્પેન્શનની વાત આવશે તો એ પણ કરવાની જરૂર પડશે તો કોર્ટ કરશે એવું એમણે કીધું છે.
સાહેબ, અનધિકૃત બાંધકામ વાળી જે વાત હતી એ સમગ્ર શું વાત હતી અને આ ઘટનાને લઈને તેનો સીધો સંબંધ કઈ રીતે હતો?
આ ઘટનાનો અનધિકૃત બાંધકામ માટે એવું હતું કે બિલ્ડિંગ યુઝ પરમિશન લેવી પડે, એના માટે પ્રોપર પ્લાન મૂકવા પડે, પરંતુ આ જે કિસ્સાની અંદર જે ટીઆરપી મોલની અંદર જે આ ગેમિંગ ઝોન હતો તેને ક્યારેય તેઓએ પ્લાન પાસ કરાવ્યા જ નહોતા અને પ્લાન પાસ નહોતા કરાવ્યા એટલા માટે બિલ્ડિંગ યુઝ પરમિશન પણ લીધેલ ન હતી. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ હંડ્રેડ પર્સન્ટ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું તો તેની અંદર બિલ્ડિંગ યુઝ પરમિશન મળી ન શકે અને ફાયર ના જે નોર્મ્સ પણ પૂરા કરવામાં ન આવ્યા હતા, તો એની પણ ધ્યાન આપવામાં આવ્યું કે જો આટલા બધા કમિશનર્સને ઓફિસર્સ જો એની આસપાસથી નીકળતા હોય તો તેઓને કેમ ધ્યાનમાં ન આપ્યું? આ ત્રણ વર્ષથી આ ઝોન ચાલતો હતો.
સાહેબ, હવે રાજકોટ સિવાયની અન્ય ગેમ ઝોનની વાત કરીએ તો કયા કયા જે સિટીઝનો રિપોર્ટ મૂકવામાં આવ્યો, શું હકીકતો કોર્ટના ધ્યાને મૂકવામાં આવી?
હા, આજે સુરતના એડવોકેટે કહેવામાં આવ્યું કે જે બાર તેર ઝોન છે, બાર તેર ગેમિંગ ઝોન જે સુરતની અંદર ચાલી રહ્યા છે એમાં બધાની પાસે આ પરમિશન છે. એમાં બે ત્રણની પાસે ફાયરના ઇસ્યુઝમાં થોડોક ઇસ્યુ હોવાના કારણે અથવા બીજા કોઈ અન્ય ઇસ્યુના કારણે તેઓએ જે તેરેક હતા એમાંથી અગિયારમાં સીલ કરી દીધા છે અને બે ત્રણ છે એ ચાલુ છે. પણ હાલના જે કોર્ટના અને સરકારના જે નિર્દેશ છે એના પ્રમાણે ગુજરાતના તમામ આવા ગેમિંગ ઝોન છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. એની પ્રોપર તપાસ થઈને પછી આગળ એનો નિર્ણય લેવામાં આવશે.
એક અગત્યનો મુદ્દો એ હતો કે અત્યારે જે ડેબ્રિસ છે, કાટમાળ છે, તે હટાવવાની કામગીરી રાજકોટમાં ચાલી રહી છે, તેના ઉપર બે વકીલ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોર્ટે આ મામલાને કેવી રીતે લીધું છે?
જ્યારે જ્યારે એ ચર્ચા કરવામાં આવી કે જે આ જે કાટમાળ છે એ ખસેડી દેવામાં આવશે તો જે પ્રોપર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ ફોરેન્સિક એક્સપર્ટ્સ દ્વારા કે આની અંદર કઈ ઉણપ રહી ગઈ હતી અને કોની ભૂલ હતી, તો એ જો જે પુરાવાનો નાશ થશે તો આ વિષયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવ્યો અને કોર્ટે પણ કીધું કે બને એટલું ધ્યાન રાખો અને આવી રીતનો કોઈ પણ કાટમાળ હોય ખસેડવો ન જોઈએ. પરંતુ સરકારની રજૂઆત એવી હતી કે જ્યારે ફાયરના જે ઓફિસર્સ છે, મ્યુનિસિપાલિટી એટલે કે કોર્પોરેશને આ કોઈ કાટમાળ હટાવ્યો નથી, પણ ફાયરના જે ઓફિસર્સ હતા એ અંદરથી